ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય 10 વિભૂતિ યોગના શ્લોક ક્રમાંક 26 પર. અર્જુને પ્રશ્ન પૂછ્યા છે કે તમારી જે વિભૂતિઓ છે તેને હજુ પણ વિસ્તારથી કહો. તમારા અમૃત જેવા વચનો સાંભળતા મને તૃપ્તિ જ નથી થતી, મારી જાણવાની ઉત્કંઠા વધતી જાય છે. એટલે આપ મને ઊંડાણપૂર્વક મને જણાવો કે તમારી વિભૂતિઓ કઈ કઈ છે. આ પ્રશ્ન અર્જુનનો 6 શ્લોકોમાં હતો અને પછી ભગવાને 19મા શ્લોકથી અર્જુનના પ્રશ્નનો જવાબ આપવા માંડ્યો કે કઈ કઈ વિભૂતિઓ ભગવાનની છે. સ્વયં ભગવાન બતાવે છે કે આ સંસારમાં તમને જે પણ સારું લાગે છે, જે પણ બેસ્ટમાં બેસ્ટ છે, તેમાં તમે મારી વિભૂતિઓ જાણો. શ્લોક ક્રમાંક 20થી લઈને શ્લોક ક્રમાંક 39 સુધીમાં ભગવાને પોતાની 82 વિભૂતિઓનું વર્ણન કર્યું છે. આપણે આગળ બધા શ્લોકો જોયા, 20, 21, 22, 23, 24, 25. એમાં ભગવાને કહ્યું છે કે બધાના હૃદયમાં રહેલો આત્મા હું છું, પ્રાણીની ચેતના હું છું, જીવન શક્તિ હું છું, વિષ્ણુ હું છું, સૂર્ય છું હું, વાયુ દેવતાઓનું તેજ, નક્ષત્રોનો અધિપતિ ચંદ્રમા હું છું, રુદ્રોમાં શંકર હું છું, યક્ષ રાક્ષસોમાં ધનનો સ્વામી કુબેર હું છું, વસુઓમાં અગ્નિ, શિખરોવાળા પર્વતોમાં મેરુ પર્વત, સેનાપતિઓમાં સ્કંદ એટલે કે કાર્તિકેય સ્વામી હું છું, જળાશયોમાં સમુદ્ર, પુરોહિતોમાં બૃહસ્પતિ, મહર્ષિઓમાં ભૃગુ ઋષિ, ઓમકાર હું છું, યજ્ઞોમાં જપ યજ્ઞ હું છું અને સ્થાવરોમાં હિમાલય હું છું. હવે આપણે આજના શ્લોકમાં જોવાનું છે કે ભગવાન કઈ વિભૂતિઓનું વર્ણન કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈએ. શ્રી ભગવાન ઉવાચ અશ્વત્થસ્ સર્વવૃક્ષાણાં દેવર્ષીણાં ચ નારદઃ ગંધર્વાણાં ચિત્રરથઃ સિદ્ધાનાં કપિલો મુનિઃ. હવે આપણે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના આપણે ગુજરાતી અર્થ જોઈએ. સર્વવૃક્ષાણામ એટલે બધા વૃક્ષોમાં, અશ્વત્થ એટલે પીપળાનું વૃક્ષ, દેવર્ષિણામ એટલે દેવર્ષિઓમાં, ગંધર્વાણામ એટલે ગંધર્વોમાં, ચ એટલે અને, કપિલઃ એટલે કપિલ મુનિ, અસ્મિ એટલે હું છું. હવે આપણે આ શ્લોકનું ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, સઘળા વૃક્ષોમાં પીપળાનું વૃક્ષ, દેવર્ષિઓમાં નારદ મુનિ, ગંધર્વોમાં ચિત્રરથ અને સિદ્ધોમાં કપિલ મુનિ હું છું. હવે આ શ્લોકનું વિવેચન શ્રી રામ સુખદાસજી મહારાજ કરે છે, તે આપણે ટૂંકમાં સમજીએ. અશ્વત્થસ સર્વવૃક્ષાણામ. મહારાજ કહે છે કે પીપળો એક સૌમ્ય વૃક્ષ છે. તે પહાડ, મકાનની દિવાલ, છત વગેરે કઠોર જગ્યા પર પણ ઉગી જાય છે. પીપળાના વૃક્ષના પૂજનનો મોટો મહિમા છે અને આયુર્વેદમાં પણ ઘણા રોગોનો નાશ કરવાની શક્તિ પીપળાના વૃક્ષમાં બતાવવામાં આવી છે. આ દ્રષ્ટિથી ભગવાને પીપળાને પોતાની વિભૂતિ તરીકે બતાવ્યો છે. દેવર્ષિણાય ચ નારદઃ. દેવર્ષિઓમાં પણ કેટલાય છે અને નારદો પણ કેટલાય છે, પરંતુ દેવર્ષિ નારદ એક જ છે. એ ભગવાનના મનના અનુસાર ચાલે છે અને ભગવાનને જેવી લીલા કરવાની હોય છે તેઓ પહેલેથી જ તેવી ભૂમિકા તૈયાર કરી દે છે. એટલા માટે નારદજીને ભગવાનનું મન કહેવામાં આવ્યા છે. તેઓ સદા વીણા લઈને ભગવાનના ગુણ ગાતા રહીને ફરતા રહે છે. વાલ્મીકીજી અને વ્યાસજીને ઉપદેશ આપીને એમને રામાયણ અને ભાગવત જેવા ગ્રંથોના લેખન કાર્યમાં પણ નારદ મુનિએ જ પ્રવૃત્ત કરાવ્યા છે. નારદજીની વાત ઉપર મનુષ્ય, દેવતા, અસુર, નાગ વગેરે બધા જ વિશ્વાસ કરે છે. બધા જ એમની વાત માને છે અને એમની પાસે સલાહ લે છે. મહાભારત વગેરે ગ્રંથોમાં એમના અનેક ગુણોનું વર્ણન કરવામાં આવ્યું છે. તેથી ભગવાને પોતાની એક વિભૂતિ નારદજીને પણ બતાવ્યા છે. ગંધર્વાણામ ચિત્રરથ. સ્વર્ગના ગાયકોને ગંધર્વ કહે છે અને બધા ગંધર્વોમાં ચિત્રરથ મુખ્ય છે. અર્જુનની સાથે એમની મિત્રતા રહી અને એમની પાસેથી જ અર્જુન ગાન વિદ્યા શીખ્યા હતા. ગાન વિદ્યામાં અત્યંત નિપુણ અને ગંધર્વોમાં મુખ્ય હોવાથી ભગવાને પોતાની એક વિભૂતિ તરીકે ગંધર્વોમાં ચિત્રરથજીને પણ બતાવ્યા છે. સિદ્ધાનાં કપિલો મુનિ. સિદ્ધ બે જાતના હોય, એક તો સાધના કરીને સિદ્ધ બને છે તે અને બીજો સિદ્ધ છે જન્મજાત. કપિલજી જન્મજાત સિદ્ધ છે અને એમને આદિ સિદ્ધ પણ કહેવામાં આવ્યા છે. તેઓ કંદર્પ ઋષિને ત્યાં દેવહૂતિના ગર્ભથી પ્રગટ થયા હતા. તેઓ સાંખ્યના આચાર્ય અને બધા જ સિદ્ધોના ગણાધીશ છે. એટલા માટે ભગવાને પોતાની એક વિભૂતિ કપિલ મુનિને પણ બતાવ્યા છે. આ બધી વિભૂતિઓમાં જે વિલક્ષણતા દેખાય છે તે મૂળમાં અને તત્વથી ભગવાનની જ છે. આથી સાધકની દ્રષ્ટિ ભગવાનમાં જ રહેવી જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ. સિદ્ધેશ્વર મહાદેવની જય. આજના આનંદની જય. સર્વનું કલ્યાણ થાવો, સર્વનું કલ્યાણ થાવો, સર્વનું કલ્યાણ થાવો. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે સુધી શેર પણ કરશો, તે જેથી ગીતાનો જ્ઞાન યજ્ઞ છે એમાં તમારી પણ આહુતિ પડશે. અને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ધન્યવાદ.